તમામ રાજકીય પક્ષના આગેવાનો એક મંચ ઉપર, એક વાત ઉપર, એક રિવાજ ઉપર આવી ગયા અને તમામ સાધુ સંતો અને મહંતોએ પણ આશીર્વાદ આપ્યા.
દરેકે બંધારણની કોપી લઈને જવાની છે. માસ્ટરોને વિનંતી, શિક્ષક મિત્રોને કે આપજો અને થોડી શાંતિ રાખજો, બધાને આપીશ.
ભાઈ, બંધારણની કોપી વિતરણ વાળા જે હોય એ આ બે ઊભા છે એ બધાને આપવાની
એટલે સોનાનો સૂરજ ઠાકોરોનો ઉગે છે એ નક્કી.
પરાગજી સરદારની આગેવાન તરફ જગતબંધ સમાજ કોલેજ
છે. અને રોડ ઉપર બધા ઊભા રહો. રોડ ઉપર જેની પાસે ના હોય, બધી જ બંધારણની કોપી પચીસ હજાર છે, એટલે બધાને એક એક કોપી લઈને જવાનો છે અને એનું વિતરણ કરવાનું છે.
આ ગુજરાતમાં અઢારે સમાજ છે, એ ભેગા થયા ત્યારે કોઈ સવાલ કર્યો?
અને જેને ઉતાવળ કદાચ હોય જવું હોય તો વોટ્સએપ અને સોશિયલ મીડિયામાં આ કોપી મળી
ઠાકોર ભેગા થાય ત્યારે સવાલ. અને ઠાકોરો તો વસ્તી
ભાઈ,
જશે.
મોટી છે ભાઈ, તો વસ્તી મોટી ભેગી થાય અને એ નક્કી કરે કે અમારે આ કરવું છે, તો એના વાઇબ્રેશન એટલા ખતરનાક હોય કે બીજાને ખબર પડે કે ઠાકોરો ભેગા થયા.
આ નીચે ઉતરો ને ભાઈ, બધા નીચે ઉતરો સ્ટેજ ઉપરથી યાર, સ્ટેજ ભરાઈ ગયું ભાઈ. ભાઈ, સ્ટેજ ઉપરથી હવે. હા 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 હા, અમે ઉતરી જાઓ. હા હા હા.
Thank you.
ભાઈ ભાઈ કલાકાર મિત્રો, ભાઈ કોપી, ભાઈ ભવાનજી અહીંયા તમે ઉભા રહો અને આ કોપી છે ને બધા મઢાઈ દેજો.
હાલો,
ભગવાનનો ફોટો જ્યાં રાખતા હોય રાખજો ને દીવો ને અગરબત્તી કરજો કાયમ. અને દસ વર્ષ પછી જોજો તમારા સમાજની કેટલી પ્રગતિ થાય. હલો, હવે ભાઈ ફેંકતા નહીં, ફેંકતા નહીં ભાઈ, ભાઈ ફેંકતા નહીં. સદારામ બાપાના નામે બધા દીવો કરજો, બેનની ભલામણ છે. ચાલુ રાખો.
બોલો સદારામ બાપુની. આજે આપણો સમાજ એ અંધારામાંથી પ્રકાશ તરફ જઈ રહ્યો છે, એટલે જેટલા આપણો એટલાને મારી બે હાથ જોડીને વિનંતી કે આજે પોતપોતાના ઘરે દીવો કરજો, જેથી કરીને નાનામાં નાના પરિવારને સમાચાર પહોંચે કે શેનો દીવો. તો આજે અમારા સમાજનું બંધારણ અમલમાં આવ્યું કે એનો દીવો, એટલે દરેક ઘરે જઈને સદારામ બાપુના નામે દીવો કરજો.
હેલો, અહીંથી થોડું વાયરિંગની તકલીફ હતી, બંધ કરી છે. હા, અભિજીતભાઈ.